ભારતભરમાં એવી કેટલીય સંસ્થાઓ છે કે જે માત્ર સેવાનું કામ કરે છે. ગુજરાતમાં પણ એવી અનેક સંસ્થાઓ છે જે માત્ર ગૌ સેવા, માનવ સેવા, અબોલ પશુ પંખી સેવા, જીવદયા સેવા જેવી અનેક સેવાઓ કરે છે.
અમદાવાદની આ સંસ્થા થકી ગુજરાતભરમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં ગરીબોને ભોજન, અભ્યાસ કરતા ગરીબ બાળકોને પુસ્તક ચોપડા, વૃદ્ધાશ્રમમાં ભોજન તથા તીર્થયાત્રાઓમાં ગાયોનો ઘાસ દાણ, અમદાવાદમાં વર્ષમાં એક બે વાર બ્લડ ડોનેશન કરી થેલેસેમિયા રોગીઓનો બ્લડ આપવા જેવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. આજે આ ગુરુકૃપા ફાઉન્ડેશન દ્વારા લાખણીના ગેળા ગામે શ્રી બજરંગ ગૌશાળામાં પણ સરાહનીય કામ કર્યું છે. આ ગુરુકૃપા ફાઉન્ડેશન દ્વારા આજે ગેળા ખાતે કાર્યરત બજરંગ સેવા ટ્રસ્ટ ગૌશાળામાં લાખણી તાલુકામાં કાર્યરત વીસ ગૌશાળાના સંચાલકોને રૂપિયા સાત લાખનો ચેક આપી એ ચેક દ્વારા બનાસ દાણની ચારસો અગિયાર ગુણી લાવીને ગૌ સેવામાં વીસ ગૌશાળાએ અર્પણ કરી છે. સાથે સાથે લીલા ઘાસની એક ગાડી પણ ગેળા ગૌશાળાને અર્પણ કરી સેવારૂપી પુણ્ય કમાયા છે. આ પ્રસંગે હાજર ગુરુકૃપા ફાઉન્ડેશનના ટ્રસ્ટી ગૌરંગભાઈ શાહ તેમજ બીજા સાથે ટ્રસ્ટીઓનું લાખણી તાલુકાની વીસ ગૌશાળા વતી શેકરા ગૌશાળા ટ્રસ્ટી મહર્ષિ સુંદરનાથ બાપુ, કાનજીભાઈ પટેલ, ગોવિંદભાઈ રાજપૂત, દિયોદર પાંજરાપોળના સંચાલકો તેમજ બીજી ગૌશાળાઓના સંચાલકો દ્વારા ગાયની મૂર્તિ આપી બહુમાન કર્યું હતું. આ પ્રસંગે તમામ ગૌશાળા સંચાલકોએ ગુરુકૃપા ફાઉન્ડેશનનો આભાર માન્યો હતો.